કેમ છો વહાલા બાળકો, મજામાં? સરસ. આજના પ્રશ્ન માટે તૈયાર? આજનો પ્રશ્ન, આપણે તમને બધાને ખબર છે કે કૂતરું કરડવાથી હડકવા ફેલાય છે. કૂતરું કરડવાથી હડકવા ફેલાય છે. કૂતરા સિવાય એવું કયું પ્રાણી છે કે જે કરડવાથી હડકવા ફેલાય છે? કૂતરા સિવાય એવું કયું પ્રાણી છે જે કરડવાથી હડકવા ફેલાય છે? હડકવાનો જે રોગ છે એ ફેલાય, તમને ખબર છે ને? હે, તો કૂતરા સિવાય એવું કયું પ્રાણી છે કે જે કરડે તો હડકવા ફેલાય? બોલો વૈશ્વીબેન.
સાપ.
સાપ ના બેટા. બોલો કાવ્યાબેન.
સિંહ.
સિંહ નહીં, ખોટો જવાબ. બોલો કૃષ્ણાબેન.
ગાય.
ગાય ના, ખોટો જવાબ છે. બોલો ધર્મભાઈ.
શિયાળ.
શિયાળ. તમારો જવાબ બિલકુલ સાચો છે. વાહ ભાઈ વાહ.